મહેસાણા જિલ્લાના કડી વિધાનસભા ક્ષેત્રમાં આગામી પેટા ચૂંટણી પહેલા રાજકીય ગરમાવો વધી રહ્યો છે. આ દરમિયાન કોંગ્રેસ માલધારી સમાજને સંગઠિત કરવા અને તેમના મુદ્દાઓ ઉઠાવવા માટે કડી ખાતે માલધારી સંમેલનનું આયોજન કર્યું હતું. ત્યારે સંમેલનને સંબોધતા મુકુલ વાસનિકે જણાવ્યું કે આપણા સમાજમાં હજુ પણ અસમાનતા ફેલાયેલી છે. જ્યાં સુધી દરેક વર્ગને સમાનતા નહીં મળે ત્યાં સુધી સામાજિક ન્યાય માટે સંઘર્ષ કરવો પડશે. આજે ફક્ત એક વર્ગ પાસે બધી સત્તા કેન્દ્રિત થઈ રહી છે, જ્યારે બીજા સમાજોની ઉપેક્ષા થઈ રહી છે. આ ઉપરાંત સંમેલનમાં પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે રબારી સમાજની જમીન ખાલસા નીતિ અંગે મહત્વનું નિવેદન આપ્યું. તેમણે કહ્યું, કોંગ્રેસના શાસન દરમિયાન ભેંસો ચરાવવા માટે માલધારી મંડળીઓને જમીન આપવામાં આવી હતી, પરંતુ રબારી સમાજની તમામ મંડળીઓની જમીન ખાલસા કરાવવાનું કામ ભાજપના નેતા નીતિન પટેલે કર્યું. હું આનો સાક્ષી છું. બળદેવજી ઠાકોરે રબારી સમાજની અન્ય સમસ્યાઓ પર પણ ધ્યાન દોર્યું. તેમણે જણાવ્યું કે રબારી દરબાર અને ઠાકોર સમાજના લોકો પણ અધિકારી સોસાયટીમાં મકાન મેળવવું મુશ્કેલ છે. આ સમાજના લોકોને ભાડે મકાન પણ આપવામાં આવતું નથી. જે લોકો આવી ભેદભાવની નીતિ અપનાવે છે તેમને મત આપવો જોઈએ નહીં.
છે તો એથી નારા આવતા હતા કે રઘુભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ છીએ. રમેશભાઈને જસ મળે એના કરતી રઘુભાઈને વધારે મળશે. એટલે રઘુભાઈને મોટા કરવા હોય તો આપણા બધા એક થવાની જરૂર છે. રઘુભાઈએ ભાષણમાં કહ્યું કે કોંગ્રેસના શાસન વખત રબારીઓને ભેંસો ચારવા માટે કે તમામે તમામ કામ કરવા માટે મંડળીઓને જમીન આપી. એ જમીન ખાલસા કોને કરાવી એવું નામ જો બોલીશ. આરાજની અંદર રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું. હું એનો સાક્ષી છું. એટલે આપણે શું કરવું કે ના કરવું એ તમારે નક્કી કરી લેવાનું. ત્રીજા નંબરની વાત, જ્યારે જ્યારે તમારે નાની મોટી કોઈ પણ તકલીફ હોય તો Baldevji Thakor હરહંમેશ તમારી વચ્ચે આવીને ઊભા રહ્યા છે અને તમામે તમામ પ્રકારે મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. બીજું કે જે ભારતીય જનતા પાર્ટીના લોકો તમને મત માગવા ભારતીય જનતા પાર્ટીના લોકો તમારી વચ્ચે આવે છે, મારે એમને એટલો તમારા આગળ સવાલ કરાવવો છે કે રબારી સમાજનો કોઈ પણ આઈપીએસ અધિકારી હોય, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર હોય કે પીઆઈ હોય કે પીએસઆઈ હોય કે આપણો સામાન્યમાં સામાન્ય કોન્સ્ટેબલ હોય, જે લોકો મત લેવા માટે આવે છે એને સોસાયટીમાં કોઈ ઘર ભાડે આપે છે ખરા?
રબારી ના અપાય, ઠાકોરને ન અપાય, દરબારને ન અપાય, તો એવા લોકોને મત અપાય? તમારે શું કરવું છે પેલા નક્કી કરી લો. શેના માટે આપણે હાથે કરી અને આપણા ઘરના લોક ખોલી અને આપણા ઘરની તિજોરીઓ બતાવવાનું કામગીરી કરીએ છીએ એ આપણે બધાએ મનોમન નક્કી કરવું પડશે. આપણે બધા ભેગા રહીએ છીએ, હાથ અડશે, પગ અડશે, બાગવા બોલવાનું થશે, ક્યાંક નાનું મોટું મનદુખ થશે, એના બાજુએ મૂકી અને રમેશભાઈ ચાવડાને તમે જીતાડજો એ વિનંતી કરવા માટે આવ્યો છું. એટલું ચોક્કસ કહીશ, નાની મોટી કોઈ પણ પ્રકારની તકલીફ હશે તો રમેશ તમારી વચ્ચે આવી અને તમારા સમાજને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એની ખાતરી હું તમને આપું છું. અમારું જે થવું છે થશે, પણ તમારો કોઈ વાળ વાંકો નહીં કરી જાય એની ખાતરી સાથે હું મારી વાત પૂરી કરું છું. જય મહારાજ.
देखिए, पर्चा भरने के बाद हमारे प्रत्याशी कांग्रेस के रमेश भाई चावड़ा पूरे क्षेत्र का दौरा कर चुके हैं, लोगों से मिले, अपनी बात लोगों के सामने रखी और कांग्रेस के तमाम साथी अलग-अलग वर्गों तक पहुंचकर उनका समर्थन लेने के काम में लगे हुए हैं। आज भी उसी सिलसिले में यहाँ पर इस बैठक का आयोजन किया। जिस तरह का उत्साह लोगों के बीच में नजर आ रहा है, मुझे पूरा विश्वास है कि हम इस चुनाव में लोगों का समर्थन लेने में कामयाब हो गए।
सर, आपने कहा एक ही समाज के पास पूरी सत्ता है, ओबीसी के पास अन्याय हो रहा है।
मैंने ये कहा कि ऐसा क्यों होता है कि सिर्फ कुछ विशिष्ट लोगों के हाथों में ही सत्ता रहती है, चाहे वो राजनीतिक हो, चाहे वो सामाजिक है, चाहे वो आर्थिक है। ये तमाम लोगों को बराबरी का हक मिलना चाहिए। भारत के संविधान के जरिए one vote one man one vote one value के जरिए सभी को बराबरी का हक मिला। एक राजनीति में समानता की बुनियाद रखी गई, लेकिन हमारी सामाजिक व्यवस्था में, हमारी आर्थिक व्यवस्था में इस तरह की बराबरी आज भी नजर नहीं आती। और इसलिए हम ये समझते हैं कि राहुल गांधी जी की ये जो मांग रही है कि जातिगत जनगणना हो, ताकि किसकी सामाजिक आर्थिक स्थिति क्या है इसके बारे में पूरा ब्यौरा सामने आएगा और तमाम लोगों को किस तरह से समाज में बराबरी से हम मौका दे, वो बाद में तय किया जा सकता है।
ભાવેશ પટેલ સાથે CHAKRAWAT NEWS kadi.